ઝઘડિયા તાલુકાના વલી ગામે વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે ધાર- ધારાસભ્યની ઉપસ્થિતિમાં રક્તદાન શિબિર યોજાઈ. આયોજિત રક્તદાન શિબિરમાં એકસો ત્રીસથી વધારે બ્લડ યુનિટ એકત્ર કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ભારતીય જનતા પાર્ટી દ્વારા વલ્લી સ્થિત પ્રાથમિક શાળા ખાતે ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવાના અધ્યક્ષસ્થાને યુનિટી બ્લડ સેન્ટર બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસના ઉપલક્ષમાં સેવા પખવાડિયા અંતર્ગત રક્તદાન શિબિર યોજાય યોજાયું યોજાયેલ રક્તદાન શિબિરમાં કુલ એકસો ત્રીસથી વધારે રક્તદાતાઓએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન ઝઘડિયા વિધાનસભા ધારાસભ્ય રીતેશભાઈ વસાવા દ્વારા કરવામાં આવ્યું.
આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો પંચોતેરમો જન્મદિવસ છે, એટલે ઝઘડિયા તાલુકાની અંદર વલીગામ મુકામે અમે રક્તદાનનો કાર્યક્રમ રાખેલો છે. એની અંદર મોટાભાગના મોટાભાગના લોકો આની અંદર બધાએ સાથ સહકાર આપેલો છે અને એ જ રીતે અમારા દેશના વડાપ્રધાન આવું ને આવું દેશ માટે સારું કાર્ય કરતા રહે એવી અભ્યર્થના.
આજ રોજ શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, દેશના વડાપ્રધાનના જન્મદિન નિમિત્તે વલી મુકામે આપણા વિધાનસભાના ધારાસભ્ય શ્રી રીતેશ વસાવાના અધ્યક્ષ સ્થાને વલી મુકામે બ્લડ કેમ્પનું આયોજન કર્યું હતું. એમાં મોટી સંખ્યામાં લોકોએ બ્લડનું ડોનેશન કરીને, જે બ્લડ આપીને જે જિંદગી બચે છે એનું એના માટે લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું, તો મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કર્યું છે. જય હિન્દ, જય ભારત.